જો તમારા અગાઉ સાત દસ્તાવેજ થઈ ગયા હોય અને એ સાત દસ્તાવેજની એન્ટ્રી સર્ટિફાઈડ થઈ હોય અને એ સાત એન્ટ્રી સર્ટિફાઈડ થઈ ગયા પછી આઠમી એન્ટ્રી પાડે ત્યારે જો તલાટી આવો વાંધો લે તો એને એમ કહેવાય કે ભાઈ, ખૂબ ડિલેથી આવો વાંધો લીધો છે. તો આવી રીતે કોઈક સરકારે બી વાંધો લેવો હોય તો સમય મર્યાદામાં અને ચોક્કસ સમયે લેવો જોઈએ. આ સાત સાત દસ્તાવેજની એન્ટ્રી સર્ટિફાઈડ થયા પછી આઠમામાં લે તો તમે પોતે બોનાફાઇડ પરચેઝર છો, એ બોનાફાઇડ પરચેઝરનો લાભ આપને મળી શકે. કારણ કે જો ભૂદાનની જગ્યા હોય તો સૌથી પહેલાં વસ્તુ તો એ એને જ ન થઈ શકે. ભૂદાનની જગ્યા એ ખેતી માટેની આપેલી જગ્યા છે, એને બિનખેતીમાં ફેરવી શકાય નહીં. જો એને બિનખેતીમાં ફેરવવામાં આવી હોય તો સૌથી પ્રથમ તો આ ભૂદાન અંગેની જે નોંધ છે કે ભૂદાન અંગેનો જે પ્રશ્ન છે તે કલેક્ટરે અવગણ્યો છે અથવા તો કલેક્ટરે કોઈ પણ કારણસર એને ધ્યાનમાં આવ્યો નથી. પણ કલેક્ટરના ધ્યાનમાં ન હોવાથી જો એને થઈ ગઈ હોય જગ્યા તો ભૂદાનનો પ્રશ્ન કલેક્ટરે જતો કર્યો છે એવું ઓટોમેટિક સ્વાભાવિક જણાય, કારણ કે એના કર્યા પછી તો દસ્તાવેજ એના દસ્તાવેજ થાય અને સાત દસ્તાવેજ પછી જો એવો વાંધો લેવામાં આ તો ભૂદાનની જગ્યા છે તો આ સાત દસ્તાવેજવાળાઓને દેખીતો અન્યાય થાય. એટલે કોઈ પણ હક માટે પછી એ સરકાર હોય કે પાર્ટી હોય, દરેક જણે પોતાના હક માટે જાગૃત રહેવું જરૂરી છે. જો તમે તમારા હક માટે જાગૃત ન રહો તો કોર્ટ તમને મદદરૂપ થાય નહીં. તો સાત દસ્તાવેજ પછી જો કોઈએ દસ્તાવેજ કર્યો હોય તો બોનાફાઇડ પરચેઝર તરીકે તમે એનો તમારો હક પ્રસ્થાપિત કરી શકો છો.